નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલું રાજદીપ ટેનામેન્ટ, વેરવિલાની બાજુમાં આવેલું આજવા રોડ સયાજી પાર્કની પાછળ કે જે રાજદીપ ટેનામેન્ટ આવેલું છે, છેલ્લા છ સાત મહિનાથી ગંદા પાણીની સમસ્યા છે. ગંદુ પાણી જે આવી રહ્યું છે તેને લઈને દુર્ગંધ મારે છે. માણસ ત્યાં ઊભું ન રહી શકે, પાણી પણ ન ભરી શકે તેવી હાલત ત્યાં સર્જાઈ છે. છેલ્લા છ મહિનાથી આટલી બધી રજૂઆત કરવામાં આવી છે ત્યારે કોર્પોરેશનનું જાણે કે પેટનું પાણી પણ હલતું નથી. સોસાયટીવાળાએ પણ ચોખ્ખું પાણી પણ નથી મળતું, જેને લઈને વેરા ટેક્સ ટાઈમ પર ભરીએ છીએ. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જે વેરા ટેક્સ છે તે પણ ટાઈમ પર ભરવામાં આવે છે, તો પણ તેમની આ સમસ્યા ટાઈમ પર સોલ્વ કેમ નથી થતી? કોર્પોરેશનમાં બેઠેલા અધિકારીઓ ખાલી પગાર પૂરતા બેઠા હોય તેવું લાગી રહ્યું છે. એમનું કામ હશે તો જ કરશે. સોસાયટીના રહીશો એટલા હેરાન થયા છે કે તેમને બહારથી જે પીવાનું પાણી છે તે ટેન્કર મંગાવવું પડે છે અને તેમને આ પાણી પીવું પડે છે. ન પાણી પી શકે કે ન તો પાણી બીજા કોઈ માટે તે વાપરી શકે તેવું ગંદુ અને દુર્ગંધ મારતું પાણી જે છે. પાણીગેટ પાણીની ટાંકીએ રજૂઆત કરવામાં આવી છે અને તેમની રજૂઆત નિરાકરણ ન આવતા કહેવામાં આવી રહ્યું છે કે આ કચેરીમાં જાઓ, પહેલી કચેરીમાં જાઓ, બસ આવા ને આવા પાલિકાના સત્તાધીશો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તેથી આજે રહીશો છે તેમના દ્વારા વહેલામાં વહેલી તકે તેમની સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ ઉઠવા પામી છે.
હા, પાણી ખૂબ જ ગંદુ આવે છે અને છ સાત મહિનાથી આવી તકલીફ છે અમારે. અને આપે છે તોય પાણીનો ફોર્સ પાછો ધીમો જ હોય છે ને એમાં અમારે શું કરવું હવે? અમારો પ્રશ્ન એ જ છે. અરજી આપવા છતાંય કશું થતું નથી. આનું સોલ્યુશન હવે ક્યારે આવશે એ જ અમારે જાણવું છે બસ.
શું પાલિકાના કોઈ અધિકારીઓ કે કોઈ બી શાસનાધીશો અહીં આવતા નથી?
ના, અરજી આપે પછી કાલે સેમ્પલ લેવા માટે આવ્યા હતા, પાણીનું લઈ ગયા છે, તો પણ હવે આ કામ અટકી ગયું છે. હવે અમારે કરવું શું? હવે ગરમીનો સમય આવવાનો, પાણીની જરૂર તો પડવાની જ છે. અને અત્યારે મારા ઘરે બી હાલમાં પાણી નથી, શું કરવું હવે? ટેન્કર બોલાવી, ટેન્કર બોલાવીને કેટલા બોલાવીએ અમે? ટેન્કર બોલાવી બોલાવીને
તમને વહેલું સોલ્યુશન નહીં મળે તો તમે શું કરશો આગળ?
આગળ અમે કરીશું એ તો પછી નહીં મળે અમને તો આગળ તો અમે કરીશું જ એમાં તો.
ઇલેક્શનનો બહિષ્કાર કરીશું.
હા, ઇલેક્શન આવે જ છે, અમે જોઈશું એ તો પછી એ અમારે કરવાનું છે હવે.
શું નામ તમારું?
સ્વાતિબેન દરજી. સ્વાતિબેન.
અમે રાજદીપ ટેનામેન્ટમાં રહીએ છીએ. ખોડિયારનગરની અંદર રાજદીપ ટેનામેન્ટ સોસાયટી આવેલી છે. અમારે આડત્રીસ મિનિટ પાણી આવે, આડત્રીસ મિનિટમાં વીસ મિનિટ પાણી એકદમ ગંદુ આવે ને પંદર મિનિટ ચોખ્ખું પાણી આવે. પંદર મિનિટમાં ચોખ્ખું પાણીમાં પણ પ્રેશર પણ એકદમ ઓછું, માંડ ચાર ડોલો ભરાય. હવે એ પાણી ચોવીસ કલાક કેવી રીતે ચલાવવાનું? એના માટે થઈને અમે અરજી લખી અને અરજી લખીને અમે પૂર્વ ઝોનમાં સંગમ કચેરી વોર્ડ નંબર ચારમાં લઈને ગયા, અરજી લઈને ગયા. તો ત્યાં અમને એવું કીધું કે આ કમ્પ્લેન અહીંયા નથી કરવાની, આ તમારે પાણી પુરવઠામાં કરવાની છે. તો અમે ત્યાંથી અમને એટલે નંબર લખીને આપ્યો સાગરભાઈનો, અમે ત્યાં લઈને ત્યાં ગયા. તો ત્યાં ગાડી સિક્યુરિટીએ વોચમેને પાણી પુરવઠા અહીંયા
કયું પાણી પુરવઠા?
પાણી ગેટ
પાણી ગેટમાં ગયા.
ત્યાં ગયા પાણી ગેટમાં તો ત્યાં સિક્યુરિટીવાળાએ કીધું કે ત્યાંથી ખબર નહીં ફોન થઈ ગયો હશે કે શી ખબર, ત્યાં જઈને અમને એવું કીધું કે કોઈ ઓફિસર અંદર છે નહીં. પણ તે છતાંય અમે અંદર ઓફિસમાં ગયા તો પંખા ચાલુ, કચેરીમાં કોઈ નહીં. પછી પાછળની ઓફિસમાં ગયા તો ત્યાં પણ બધા જતા રહ્યા હતા, ત્યાં કોઈ નહીં. પણ પછી અમે એવું કીધું કે અમે Media ને બોલાવીએ છીએ, આજે અમે અહીંયા જ બેસી રહીશું આખો દિવસ, અમે ઘરે જવાના નથી, અમારું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી. તો ત્યાં બધાએ સાંભળ્યું ને એટલે એક પછી એક પછી બધા સાહેબો બહાર નીકળ્યા અને એવું કીધું કે અમે તમારી અરજી લઈએ છીએ.
પહેલાં તો આપણને એવું કે થઈ જાય.
પહેલાં તો અમને ના જ પાડી કે તમે હવે સીધા ખંડેરાવ માર્કેટમાં જાઓ, અહીંયા તમારી અરજી નહીં લે, ત્યાં તમારી અરજી લેશે, એમ કહીને બધા સાહેબો નીકળી ગયા. પણ અમારી વાત સાંભળીને, Media ની વાત સાંભળી એટલે એક જણો આવ્યો અને એવું કીધું કે અમે તમારી અરજી લઈએ છીએ. ત્યાર પછી અમારી અરજી લીધી અરજી લીધી ને ત્યાર એવું કીધું કે હવે તમારું સોલ્યુશન થશે, પણ તોય પાણી ગંદુ એટલું છે અને ઓછું પણ એટલું છે. હવે આનું સોલ્યુશન માટે અમારે ક્યાં જવાનું?
આશરે કેટલા ટાઈમથી તમે આ રજૂઆત કરો છો?
બે મહિનાથી.
અને પહેલાં પણ અમે એકવાર અરજી આપી, આ બીજી વાર અરજી આ કચેરીથી કઈ પેલા કચેરી રિક્ષા ભાડા ખર્ચી ખર્ચીને જઈએ છીએ બધા લેડીઝ ભેગા થઈ થઈ.
શું નામ આપણું?
રશ્મિબેન મૌર્ય.
હવે ગરમીમાં કેમ કરીને અમારે?